ચાલો બેટા, ગઈકાલે આપણે કયું ચેપ્ટર અભ્યાસ કરેલો છે?
આપણે ગઈકાલે ચેપ્ટર 5, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, એમાંથી મેં એલસી કરેલું છે. એમાંથી મને એલમાં એવું શીખવા મળ્યું કે આપણે આ ચેપ્ટરમાંથી અંગ્રેજો આપણે ભારતમાં કેવી રીતે શાસન કરતા અને ત્યારબાદ મને એ પણ શીખવા મળ્યું છે કે આપણી ભારત દેશમાં કેટલીક વિદ્યાપીઠ હતી, જેમ કે નાલંદા. તે બહારી આક્રમણના કારણે તે બંધ થઈ ગઈ હતી. તેથી આપણી ભારતની શાસન વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થા બધું ખોરવાઈ ગયું હતું. તેથી આપણા દેશમાં અંગ્રેજો રાજ કરવા આવ્યા હતા. અને મને સીમાં એટલે કે ક્રિએટિવમાં એ સમજમાં આવ્યું કે આપણે ભારત દેશમાં અંગ્રેજો આવ્યા છે, તેથી આપણે ઘણો ફાયદો પણ થયો છે. જેમ કે આપણે ભારતમાં પહેલાં બાળ લગ્ન, પછી જ્ઞાતિભેદ, એવું ઘણું બધું આપણે જોવા મળતું હતું. હવે મને સીમાંથી એવું શીખવા મળે છે કે હવે આ સમયમાં આપણે ક્યાંય પણ જ્ઞાતિભેદ કે બાળ લગ્ન કે એવું કે અન્યાય કે આપણે જોવા મળે તો આપણે એના ખિલાફ તરત અવાજ ઉઠાવવો જોઈએ અને આપણે મોટો થઈને સ્વામી વિવેકાનંદની જેમ આપણે દેશનું નામ રોશન કરવું જોઈએ અને આપણા દેશમાં અત્યારે જે ભેદભાવ છે એને આપણે હટાવવા જોઈએ. હાલના સમયમાં આપણે એટલે કે મારે આ દેશમાં મને કંઈ પણ ભેદભાવ, જ્ઞાતિભેદ કે અન્ય જે પણ દેખાય તો એ મારે ભારતની નાગરિક છું એટલે મારે એ સામે રાખતા એવું મારે વિચારવું જોઈએ કે આ દેશમાંથી મારે અત્યારના સમયમાં મને જો કોઈ બાળ લગ્ન કરતું દેખાય કે કોઈ જ્ઞાતિ ભેદ થાય તો હું એ આ દેશમાંથી બધું હટાવીશ અને હું મોટી થઈને એક સ્વામી વિવેકાનંદ જેવી બનીશ, જેથી હું મારા દેશનું નામ રોશન કરી શકું અને આ દેશમાંથી હું બધા જ ભેદભાવો હટાવીશ. Thank you.
સરસ, વેરી ગુડ. ચાલો બેટા, તે ચેપ્ટર 5નું એલસી કેવી રીતે કર્યું છે?
મેં એલમાં લર્ન ફોર લાઈફ, એમાં પહેલો પોઈન્ટ કે હું સ્વસ્થ રહી શકું, તો જે કન્યા શાળાઓની સ્થાપના થઈ તો જ હું ભણી શકું છું ને તો હું સ્વસ્થ રહી શકું છું. પછી બીજો પોઈન્ટ કે હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું, તો હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું છું કારણ કે હું ભણીને આગળ વધીશ, વ્યવસાયિક કાર્યો કરીશ તો હું આગળ વધીને સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકીશ. પછી ત્રીજું, હું સંબંધોમાં સંતોષ મેળવી શકું. હું ભણું, કન્યા શાળાની સ્થાપના થઈ તો હું ભણું, પછી આગળ વધું, વ્યવસાયિક કાર્યોમાં મારે બધા ફ્રેન્ડ્સ બને તો એમાં પણ હું સંબંધોમાં સંતોષ મેળવી શકું. પછી હું દેશ, સરકાર, પરિવાર વ્યવસ્થામાં સહયોગ આપી શકું, ભાગીદાર બની શકું. તો હું મોટી થઈને શિક્ષક બની શકું, પછી આપણા ભારતના લોકોને શિક્ષિત કરીને આપણા દેશને આગળ વધારી શકું. આવી રીતે હું બધાને વ્યવસ્થામાં સહયોગ આપી શકું. તો ક્રિએટમાં હું શું કરીશ કે હું મોટી થઈશ તો હું શિક્ષક બનીશ અથવા બધા આ ભારતના લોકોને શિક્ષિત બનાવીશ અને મોટી શાળાઓની જે સ્થાપના થઈ છે તેને આગળ વધારીશ. Thank you.
સરસ, વેરી ગુડ. ચાલો બેટા, તે પાંચમા ચેપ્ટર અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થામાં એલસી કઈ રીતે કર્યું છે?
એલમાં આપણે આવે છે ચાર પ્રકાર. તેમાં પહેલો પ્રકાર છે હું સ્વસ્થ રહી શકું. તો આપણે જોઈએ છીએ કે આપણે જુદા જુદા સમાજમાં દૂષણો થાય છે, બાળ લગ્ન થાય છે, પુનઃ નિર્વાહ નથી થતો. જે વિધવા સ્ત્રી હોય છે તેના પતિ મૃત્યુ થાય છે તે બાદ તેને ફરીવાર લગ્ન કરવાનો મોકો નથી મળતો. તો આવા બધા સામાજિક દૂષણો છે દૂર કરી હું સંબંધોમાં સંતોષ, હું સ્વસ્થ રહી શકું. બીજો ટોપિક છે હું સંબંધોમાં સંતોષ મેળવી શકું. તો આપણે જોઈએ છીએ કે ઘણા લોકો હોય છે, ગરીબ લોકો હોય છે, તો તેની પાસે ભણવાના પૈસા કે એવું કંઈ નથી હોતું. તો મારી પાસે જે કંઈ ચોપડા છે અથવા મારી પાસે વધારે પૈસા છે, મારા ચોપડા હોય આગલા વર્ષના, તો હું તેને આપી અને તેની સાથે સંબંધોમાં સંતોષ મેળવી શકું, તેની સાથે સારી રીતે વર્તન કરું અથવા તેની મદદ કરું. પછી આવે છે હું સમાજ વ્યવસ્થામાં ભાગીદાર આપી શકું. તો હું આ જે દૂષણો છે બધા અલગ અલગ. પછી છે હું દેશ, પરિવાર અને સમાજ અથવા તો સરકાર એની વ્યવસ્થામાં ભાગીદાર બની શકું અથવા સહભાગી બની શકું. તે માટે હું જુદા જુદા પ્રયત્નો કરીશ. જેમ કે આપણા જે મોટા મોટા નેતાઓ છે, વિવેકાનંદ સ્વામી.
રવિન્દ્રનાથ ટાગોર, પરમહંસ, એવા બધા જે નેતાઓ છે તેને આપણને જે સૂત્રો આપેલા છે તે સૂત્રોને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરું. તેના જે બધી વાતો છે તેને ધ્યાનમાં રાખું અથવા તો કોઈ પણ આ જે દૂષણો છે તે દૂર કરવામાં હું સતત પ્રયત્નશીલ બનું. એક દિવસ હું જમું નહીં અથવા તો મારું કંઈક કામ છે તે મૂકીને હું તેની સાથે સહભાગી બની શકું. પછી છે હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું. તો સમૃદ્ધિપૂર્વક જીવન જીવવા માટે હું ઘણા બધા પ્રયત્ન કરીશ, જેમ કે મોટી મોટી શાળાઓ છે, હોસ્પિટલો છે, ઇમારતો છે, તો તે બધામાં જે ઝઘડાઓ થાય છે, ઝઘડાઓ થાય અથવા તો તેમાં જે સામાજિક દૂષણ થાય એ બધા દૂષણ દૂર કરું, બધાની મદદ કરું અને તેમની જરૂરી વસ્તુ છે તેને પૂરી પાડીને હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું છું. પછી છે સી, ક્રિએટ. ક્રિએટ, હું તે પાઠમાંથી શું ક્રિએટ કરી શકું? તો કે મોટી મોટી શાળાઓ સ્થાપી શકું. તેમાં હું એવું કરું કે અત્યારે તો એવું છે કે આપણે એવું નથી કે એક જ ભાષા આપણે ભણી શકીએ, ભાષાનો અભ્યાસ કરવો જોઈએ. અત્યારે આપણે આગળ જતાં બધી ભાષાઓ આપણા માટે જરૂરી છે, તો એવી આપણી શાળા સ્થાપું, તેમાં બધી ભાષાનું શિક્ષણ અપાવું અથવા તો મુનિ મેથડ અને એકલવ્ય પદ્ધતિનું અપનાવવું અને લોકોને તેનાથી માહિતી આપું અને લોકોની મદદ કરું.
માહિતગાર.
Thank you. અને ઉચ્ચ નીચ જે ભેદભાવ છે તે દૂર કરી અને સમાન અધિકાર આપું. Thank you.
Very good, વાહ ભાઈ વાહ.
હું આજે એલસી વિશે કહીશ. તેમાં ચાર પ્રકાર હોય છે. પહેલો, હું સ્વસ્થ રહી શકું. હું ગામઠી શાળાઓ, પંડ્યા શાળાઓ, પછી ધુળિયા શાળાઓમાં અભ્યાસ કરું તો હું સ્વસ્થ રહી શકું, કારણ કે અમુક શાળાઓમાં એસી હોય છે જે આપણા પૃથ્વીને નુકસાન કરે છે, એટલે કે આપણા ઓઝોન પડમાં ગાબડા પાડે છે. તેથી આપણને પારજાંબલી કિરણો સીધા આપણા શરીરને નુકસાન કરે છે, તે કરે છે. પછી બીજો છે સંબંધોમાં
સંતોષ મેળવી શકો.
સંબંધોમાં સંતોષ મેળવું. તો હું કોઈ છાત્રાલયમાં જાઉં તો હું કે ત્યાં મેં બધાને ફ્રેન્ડ્સ બનાવી લઉં, તો તેમાં હું સંબંધોમાં
સારી રીતે વર્તન કરો તમે તો એમાં
સારી રીતના વર્તન કરું તો હું સંબંધોમાં સંતોષ મેળવી શકું.
તમારો સંબંધ સારો વિકસે.
હા. પછી દેશ, પરિવાર ને સમાજમાં વ્યવસ્થામાં ભાગીદાર બની શકું.
સમાજ
તો હું અમુક કેટલાક ગામડાઓમાં હજુ પણ બાળ લગ્ન થાય છે, તો હું તેને બંધ
સપોર્ટ કર તારા તરફથી જેટલો બને.
હું માનવ સેવા એ જ પ્રભુ સેવાને એ સૂત્ર છે એને અનુસરું તો હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું.
સરસ, વેરી ગુડ.
પછી સી.
હવે સી એટલે ક્રિએટ.
ક્રિએટ.
તો આ ચેપ્ટરને અનુલક્ષીને તું તારી લાઈફમાં શું ક્રિએટ કરવા માંગે છે?
કે હું એવી શાળા ખોલીશ કે જેમાં કોઈ બાળકને કૌશલ્ય, એની જે શું કહેવાય, જે આવડત હોય એને બહાર કાઢે, એને એ કંઈક એકદમ મહાન, શું કહેવાય, સ્વામી વિવેકાનંદ જેવું એ, શું કહેવાય, બાળક બને એવી એક શાળા ખોલીશ.
મહાન. હા, સાથે.
અને એ શાળામાં છોકરાઓ હોય એને છોકરીઓના બધા કામ આવડે અને જે છોકરી હોય એને છોકરાના બધા કામ આવડે. એટલે કંઈક છોકરી કે છોકરા કશે બહાર જાય તો એને કઈ જગ્યાએ કોઈ તકલીફ ન પડે અને તેની છાપ બધી જગ્યાએ સારી પડે.
વેરી ગુડ, આવું કરીશ.
હા.
સરસ, વેરી ગુડ, વાહ ભાઈ. ચાલો હિરવાબેન, તમે શું કર્યું છે? એલસી કેવી રીતે કર્યું છે, બતાવશો?
એલ વિશે લખ્યું છે કે આપણે કોઈ પણ જાતિ કે ધર્મનો ભેદભાવ ના કરવો જોઈએ, પછી બાળ લગ્નનો વિરોધ કરવો જોઈએ અને આપણા પરિવારને સુખી રાખવો જોઈએ. અને સીમાં
સરસ. વેરી ગુડ. ક્રિએટ શું કરીશ તું આ ચેપ્ટરને અનુલક્ષીને?
સીમાં એવું લખ્યું છે કે આપણે
તું શું કરીશ?
નિબંધ લખી શકું, પછી તેના વિશે ચાર્ટ બનાવી શકું, પછી ઈસવીસનનું પુસ્તક બનાવી શકું વગેરે કરી શકું.
સરસ, વેરી ગુડ, કંઈક તો સારું કર્યું છે. ચાલો બેન, તમે ચેપ્ટર નંબર 5, એમાં એલસી કેવી રીતે કર્યું છે એસએસમાં?
એમાં લર્ન ફોર લાઈફમાં મેં પહેલો પોઈન્ટ હું સ્વસ્થ છું. લર્ન ફોર લાઈફમાં પહેલો પોઈન્ટ હું સ્વસ્થ છું. એમાં હું જો શિક્ષિત હોઉં તો હું શારીરિક અને માનસિક બંને રીતથી સ્વસ્થ રહી શકું, ભવિષ્યમાં આગળ પગભર થઈ શકું. હું બીજો પોઈન્ટ હું સમૃદ્ધિપૂર્વક જીવી શકું. તો હું જો શિક્ષિત હોઉં તો હું ભવિષ્યમાં નોકરી કરી શકું અને જો નોકરી ન કરવી હોય તો ગાંધીજીના વિચાર પ્રમાણે મારી હુનર કલા દ્વારા હું પૈસા કમાઈ શકું. ત્રીજો પોઈન્ટ હું સંબંધોમાં સંતોષ થઈ શકું. હું જેટલા સમય સુધી શિક્ષણ લઉં તેટલામાં મારા કેટલા મિત્રો હોય, કેટલાક સમાજને આગળ લાવવા માંગતા શિક્ષકો અને અધિકારીઓ હોય તો તેમના વિચારો અને વ્યવહાર હું જાણી અને જ્યારે મારે એમની મદદની જરૂર પડે સમાજના પ્રચાર અને પ્રસાર માટે, ત્યારે હું એમનામાં સંબંધોમાં સંતોષી થઈ શકું અને હું તેમની મદદ કરી શકું પ્રચાર અને પ્રસાર ફેલાવવા અને તે મારી મદદ કરી શકે.
અધિકારીઓ.
હું વ્યવસ્થામાં કઈ રીતના, ચોથો પોઈન્ટ, હું વ્યવસ્થામાં કઈ રીતના ભાગીદાર થઈ શકું?
સરસ. ભાગીદાર બની શકું.
તો હું નોકરી કરીને મારા પરિવારના વ્યવસ્થામાં ભાગીદાર થઈ શકું. સરકારમાં હું કોઈ એવી ઇમ્પોર્ટન્ટ જાણકારી હોય તો હું એ એમને આપીને હું વ્યવસ્થામાં ભાગીદાર થઈ શકું. અને સી ક્રિએટમાં હું જે મહાન સુધારકના જે વિચારો છે કે જે મળતા આવે છે અને જે તફાવત છે એમાં એનો ચાર્ટ બનાવીશ.
ક્રિએટ.
અને હું મોટી થઈ ત્યારે ગાંધીજીના વિચાર પ્રમાણે બાળકમાં કુતૂહલ હોવું જોઈએ, પછી એમાં સર્જનાત્મક શક્તિઓને બહાર લાવવા માટે હું ખૂબ પ્રયત્નો કરીશ અને શિક્ષણનો પ્રચાર કરીશ અને પ્રસાર કરીશ.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચાલો બેન, તમે કેવી રીતના એલસી કર્યું છે?
મેં એલસીમાં લખ્યું છે કે હું સ્વસ્થ રહી શકું કે હું મારા શિક્ષણ મેળવી ડૉક્ટર બની બધાની મદદ કરીશ. હું સમૃદ્ધિ પૂર્વક જીવી શકું કે હું ડૉક્ટર બની બધાની મદદ કરી તેમનું જીવન બચાવી તેઓની મદદ કરી મને શાંતિ મળશે. હું સંતોષી શકું કે જેને જેને સારું શિક્ષણ ન મળે, જે ગરીબ હોય તેને હું સહાય કરી તેનું ભણતર સારું કરાવીશ.
Very good.
હું ગાંધીજીના વિચારો પર ચાલી એટલું શીખીશ કે મારા માતા પિતા અને શિક્ષકોને મારા પર ગર્વ થાય તેવું કામ કરીશ. અને સીમાં કર્યું છે કે હું મોટી થઈ દેશમાં શાળાની સ્થાપના કરીશ, જે શાળામાં હું અત્યારની ટેકનોલોજી પ્રમાણે વધુ વધુ શિક્ષણ કરીશ. ત્યારે હું એવા શિક્ષકો રાખીશ કે જે વિદ્યાર્થીને એવી રીતે ભણાવે કે તેને બધું યાદ રહી જાય.
વાહ, વેરી ગુડ, સૌથી અલગ.